તો જય બાબારી મારા વાલા બધા મિત્રો. તો આ હવેલી કદાચ તમે જોઈ હોય તો વિડીયોમાં કોમેન્ટ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવી ગયા છીએ આજે કઈ જગ્યાએ તમને ખબર હોય તો કમેન્ટ કરો, અને કે આજે હું તમને જણાવીશ કે આ જગ્યા કઈ છે. તો મારા વાલા મિત્રો, આપણે આવ્યા છીએ જ્યાં અમિતાભ બચ્ચને આપણા ગુજરાતમાં પિક્ચરનું શૂટિંગ કરેલું હતું ત્યાં. તો વાલા, તમને કદાચ ખબર હોય તો એ મૂવીનું નામ છે સૂર્યવંશી. કદાચ યાદ આવે તો કમેન્ટ કરજો. ચલો હું ઉપરનો નજારો બતાવું ને પછી તમને કહું કે આ કઈ જગ્યા છે, ને તમને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો વાલા. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. જુઓ, આ હવેલીની અંદર ફોટા પાડવા પણ ખૂબ જ લોકો આવે છે, દેખાય છે ને? જુઓ મિત્રો, અહીંયા ઘણા બધા લોકો જોવા પણ આવે છે, ફરવા પણ આવે છે. અને આની ઉપર જો આ પેલેસ ટાઈપ છે. અને હવે આપણે આગળ વધીશું. તો વાલા મારા બધા મિત્રોને એટલું કહેવા માગું છું કે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરજો ને શેર પણ કરજો ને ભાઈને થોડો ઘણો સપોર્ટ પણ કરજો. તો આ જગ્યાનું નામ છે બાલારામ. બાલારામ જગ્યા એકવાર જો તમે ગુજરાતના હોય ને તો એકવાર જરૂરથી ઓટો મારજો વાલા. તમારું હૃદય કામ એમ થશે કે ના યાર, જોયાલાયક જગ્યા તો આ રીત છે. તો વાલા, આપણે ગુજરાતમાં પહેલી વાર કોઈ પિક્ચરનું શૂટિંગ થયું હોય તો એ આ બાલારામની અંદર છે અને એ એ મૂવીનું નામ છે સૂર્યવંશી. આપણો એનો હીરો છે અમિતાભ બચ્ચન. તો ચાલો વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ. જુઓ, હડો આપણે ઉપર જઈશું. દેખાય છે ને? બાકી આમ મૂવી જેવું જેવું. તો હડો આપણે આગળ જઈએ. જુઓ, આ ફોટા પાડે છે, જુઓ.